બાંભણિયા ભદ્રેશભાઈ ભૂખણભાઈ, વરાછા.
તમે કલેક્ટર કચેરી શું રજૂઆત તમારે સમસ્યા?
અમારી રજૂઆત તો અમારે એ હતી, દોઢથી બે મહિના પહેલા અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર? ને બહુ આખરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. સરકારશ્રીએ તેર હજાર પાંચસો રૂપિયાની ફી જાહેર કરી હતી. દોઢથી બે મહિના થઈ ગયા, હજુ સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે ફી બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં શું લખેલું છે અને કઈ છે રજૂઆત બધી જગ્યાએ કઈ?
હવે એવું જાણવા મળ્યું છે કે અમદાવાદ સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજી સુધી કરી નથી. આપી છે પણ કરી નથી હજી.
કોને નથી કરી?
હવે એ તો હવે એ તો આપણને ખ્યાલ નથી. હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પહોંચી, એટલે કલેક્ટર શ્રી સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
કેટલા વર્ષોથી?
મારા સમજી એકવીસ એકવીસ વર્ષ થઈ ગયા છે હીરામાં.
પૂરો પરિવાર છે?
આ પૂરો પરિવાર સુરત.
જો હવે સરકાર પૈસા નહીં આપે તમે આગળ શું કરશો?
રજૂઆત કરશું અને માંગણી કરશું તો સરકારશ્રીને કે જે તમે બા- વાત કરી હતી તેર હજાર પાંચસોની સહાયની, તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી દો.
કોને કરી?